આવી ગયા છે. અમારા બાબા છે, બોલર કારીગર છે. જોવો તે ભૂકા કાઢી નાખે કામના. મંદી જેવું લાગતું ના બાબા. મંદી બંદી છે કઈ કારખાનામાં કે?
કાંઈ નહીં, કાંઈ નહીં, પૈસા નથી.
હા, મંદી નથી ને?
સાઠ વર્ષ.
સાઠ વર્ષ થયા હજી તમે હીરા ગહો છો?
હા હા હા, હીરા
હે, હવે હવે કેટલા વર્ષ ગહવાના છે?
હજી દેખાય આંખ્યું એ જ્યાં સુધી ભગવાન હાથ પગ હારા રાખે ત્યાં સુધી.
સો વર્ષ આપે તો સો વર્ષ ગહવાના.
બહુ વરસ ગયું. હા
અમારા બાબા કહે છે સો વર્ષ હીરા ગહવાના છે. આ બાબાને
હા, આપણને જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી ઘ
ક્યાં સુધી ગહવાના છે? મોજ હે,
મજા ન આવે એટલે મૂકીને હાલતા થઈ જાય. મજા આવી જોવે, તઈ સિવાય મને ક્યાંય મજા જ ન આવે.
મજા આવી જોવે. અત્યારે કેટલા હીરા બનાવો તમે?
અત્યારે હું નેવું હોય હીરા બનાવું.
બોલો, આ બાબા અત્યારે હજાર રૂપિયાનું કામ કરે, બરાબર? કોઈ એમ કહેતો કામ નથી થતું તો આ બાબાને મળી લેજો સાઠ વર્ષની ઉંમરે, કારણ કે સો હીરા બનાવે છે. અને અમારા જીતેન્દ્રભાઈ જો એ અમારા તળિયાના કારીગર છે, પણ થોડાક ઢીલા ઢીલા કહે છે. અને અમારા બાબા અત્યારે ફાસ્ટમાં આયલા જાય છે, કોની સ્પીડમાં હીરા ગયા? કેમ બાબા?
પહેલેથી જ હોમાં હાલે.
જો કેમ એનો ગટોરો હાલે જોવો તમે.
મારે બેતાળીસ વર્ષ થઈ ગયા હીરામાં.
બાબાના બેતાળીસ વર્ષ છે હીરામાં.
હા, એમાં ઘણી વખત કારખાના હાંકતા હોય, ઘણી વખત કામે ઓગણી વાર ચાલુ.
હા, કેટલી વખત કારખાના કર્યા? ઓગણી વખત બાબાએ કારખાનું ચાલુ કર્યું ભાઈ. કેટલી વખત?
હા
હા, અને હજી વીસમી વખત ઈચ્છા છે, છેલ્લી વખત.
હા,
હવે કેદી કરે નક્કી નહીં. હજી હજી ઈચ્છા છે ને વીસમી વખત કારખાનું કરવાની?
જે આવે એટલે હાલકર સકાવવું છે પાછું. હા,
હા, હજી વીસમી વખત કારખાનું કરવાની ઈચ્છા છે. તો અમારા બાબા હજી કરી દેવાનું છે, એ કરવાના જ છે બાબા પૂરું.
હવે વાર પૂરું જ કરી દેવું. હા હા, એમાં કઈ ઘટે જ
હા, કાંઈ ઘટશે જ નહીં, કારણ કે બાબુ હજી મોજમાં છે ભાઈ.
હજી મોજમાં એટલે
હા, સિત્તેર વર્ષ છે પણ બાબા હજી મોજમાં છે. જો આમ હીરા ગઈને ગઈને બાબા થાય ક્યાં નથી તમે?
નહીં, બિલકુલ થાકોડો જ ન આવે.
નહીં, થાકવાનું જ નહીં. જો આમ જો તમે જવાન આદમીની ગોળે કટોરો કરે ને બાબા.
મને થાકોડો
જો બાબા પણ ગજબના છે હો ભાઈ. જો હા, એને બજાર વગર નહીં હાલે પછી.
લે, હું બજર ખાઈ લઉં હવે. બજર તો મારે ખાઈ
હા, પછી એને હીરા વધારે હાલે ને બાબા, બજાર ખાવ પછી હાલે ને.
પછી તો મોજ આવી જાય.
હે, મોજ આમ જોવો તમે, કારણ કે ક્યાં જેવો સણાઈ દે.
તો બહુ મોજ. બજર તો
જો હા ને બાબા કાઢી હો ભાઈ બજાર. હાલે લે, પાકડો માર્યો. હવે હવે હીરા ડબલ હાલશે ને?
હમ હવે તો ચકાચક હાલ.
હે, ચકાચક. હા હા, તો આમ જોવો તમે બાબા કેટલા મોજમાં છે એ જોવો તમે.
મોજ કરો, માત્ર ભલે જ કરો.
સાઠ વર્ષે હીરા ગહન એટલી મોજમાં છે, અને અત્યારે વીસ વીસ વર્ષના છોકરા આમ જોવો. અમારે આ ભાઈ બન જોવો, અમારે જીતેન્દ્રભાઈ બાબાની બાજુમાં બે ઈ મોજમાં જ છે હો પાછા.
મારી એટલે ગમે એ હોય, મોજમાં જ હોય.
હા, અમારા બાબા મોજમાં જ હોય ગમે ત્યારે, ચોવીસ કલાક મોજ, ચોવીસ કલાક મોજમાં અમારે. કેમ બાબા?
હા, મોજ
હા, કાલે થાકી જાવ તમે?
નહીં, કોઈ દિવસ નહીં.
થાકવાનું નહીં ને? થાકવાનું નહીં. કાં થાક એટલે શું કે નહીં?
નહીં, થાકવાનું ખબર જ નથી.
ચાલીસ વર્ષના રેગ્યુલર હીરા કહો ને, ગઈ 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 ગઈ.
હા હા, તારે કારખાના.
તો અમારે હેમભાઈ આવી ગયા છે. જો અમારે તો બોલર કારીગર આયા તે અમારે હેમભાઈ તે. આ તો ભાઈ અમારા બાબાનું ઇન્ટરવ્યુ લઈ છે. કેમ બાબા, એ કેટલા વર્ષ આ હીરા ગયા છે, કેટલા વર્ષ હજી ગહવાના છે, કેટલા કારખાના, કેટલી વખત કારખાના કર્યા અને હજી થાક્યા નથી.
હમ થાકવાનો તો આવતો જ.
હા, થાકશે નહીં. આમ જો બાબા મોજમાં જો તમે. અને અમારે જો મયુરભાઈ આવી ગયા છે, અમારા અહીંના કારીગર છે મયુરભાઈ. ખાસ આમ તમારા તળિયા કેટલા મારજો? ઓય બાબા, પછી આઠ તળિયા મારજો. તો અમારા મયુરભાઈ પછી આઠ તળિયા મારી દે ને અમારા બાબા તો હજી સો હીરા બનાવી નાખે. હા, તો બાબાની વાત તમને કેવી લાગી તો કોમેન્ટ કરજો ખાસ કરીને.